અરે આ તો બે ત્રણ કંકોડા હાથમાં આયા, એટલે એવું કરવાનું.
કંકોડા શાક ખાવું હે.
કંકોડાનું શાક તો ખાવું હોય પણ ભોળે ભોળે. પણ તો દેખાતા નહીં યાર.
અરે આ કંકોડો આવે હે.
આ કોક વેણી ગયું લાગે હો.
હું એની જેવું નહીં પડી ગયા લાગે કંકોડ. કંકોડ. હા રે.
અરે કંકોડો તો બહુ હે. લા
ભર તારા.
અંદર જવું હવે. એટલે યાર બધો કેવી જગ્યા છે. જલ્દી
યાર ખાલી ખોટું આજ તો ગરુ બળવા મંડી યાર પીતન તાનનું.
પીવો પડશે યાર, નહીં મજા આવતી યાર તો યાર પીવો જ પડશે યાર.
ગરુ બળવા મંડી યાર.
કંકોડો તો બહુ દેખાતો નહીં ભાઈ, તો 10-20 માં આલી જ યાર, બે પાલા આવે.
તું યાર બોલે સંભળાતું નહીં મને તો કશું જતું નહીં મારે મને.
10-20 રૂપિયા મારતી તો બે પાલા ના આવે.
હા પણ યાર કંકોડો
આ રેજો બે બે
એ છે.
એ બીજે જોજે. હા કંકોડા શાક તો ખાવું તો પડશે હો.
કંકોડા દેખવા નહીં યાર, શાક બનાવીએ શાક.
ખાવું હોય યાર. પેલું રહ્યો, આ રહ્યો અત્યારે આવી ગયો, આવી ગયો
હા છે છે. એ કંકોડું લે.
કંકોડું જો દેખાનું.
એ રહ્યું કંકોડું.
બે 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 આયા બીજો નહીં ચાલુ
ચાલો ચાલો ઉપર ચાલો ચાલો ચાલો.
પડીશ. ત્યાં નશો થઈ ગયો અત્યારે તો યાર.
અરે કંકોડું
અલ્યા કંકોડું નહીં,
હું હે
પૈસાનું જો સેટિંગ થતું નહીં.
આ વેલે આય ને એકન તો નહીં લાગતો.
હશે. પડતો નહીં.
ના પાડું ને.
કંકોડો તો યાર.
કંકોડાનું શાક.
એટલે મેં તો
ચોમા વાગે.
યાર બહાર નીકળી ગયો.
કંકોડો હઈ યાર છે.
નહીં કંકોડો.
એને
નહીં. આ કંકોડો દેખાતો નહીં યાર.
અરે
અરે અરે અરે.
કે તાજો ચેલા કંકોડા છે.
આ એટલે ગીજામ પડે બે ત્રણ હે.
હા, લઈ તો નહીં લીધા ને?
ના, નહીં લઈ લે. લેવું તો લે, લઈ લે.
લઈ લઈ લો, લઈ લઈ.
નહીં યાર, હોય તો આલુ કરે દે ના દવા.
ના નહીં યાર, શાક બનાવવાનું શાક એ પાકું હે કાચું.
આ જો, આઈ રહ્યો. આ કોણ તું? તું નેનો પડી.
આ ખવાય?
કંકોડો જો, લે લે, ખાઈ જા, સારું લાગે, ખાઈ જા.
હમ.
લે, કહું તું ખાઈ જા.
તમારે કંકોડો નહીં.
કંકોડો યાર, તું એ દારૂ પીવડાવી દીધો મને યાર. આ મને શું કરવાનું? યાર કરે.
આ કંકોડો યાર હોય હોય. અરે હજુ લે હે યાર.
નહીં લે હવે યાર.
હા હા.
આટલો જ બહુ થઈ ગયું યાર. કીધું ભલે મારું સીલી લાય.
અરે લે યાર, શાક યાર થોડું પાકમાં ના હોય.
ખીલી ગોતવી પડશે તો આવશે કંકોડો યાર.
એ હોતી યાર.
બાર.
1, 2, 3 start.
અરે યાર, જલ્દી.
આયો આયો. કંકોડાનું શાક. કંકોડા આટલે નહીં. આયા હા.
નહીં લેવા યાર.
કંકોડા
નહીં લેવા યાર.
કંકોડાનું શાક ખાવું છે. ક્યાં બનાવ્યું?
નહીં યાર, ચિત્રમાં પ્રોગ્રામ રાખવાનો.
અરે યાર, હું એમ કહું, આજે કોઈ મટન બટન નો પ્રોગ્રામ હે તે ખેતરમાં રાખીએ.
આ માર્કેટમાં 200-300 રૂપિયા કિલો એક જાતનું મટન કહેવાય. એ ગોમનો આવશે તો ભંગ પડાવશે.
તો સાચી વાત, માર્કેટમાં ભાવ બહુ હે.
હવે તો ભાઈ મહેંગી.
નહીં મારે. આ ખાઈ રહી આવ્યું અમે.
ખાવાની કેવી મજા આવે.
ઘરે ખાવા નહીં આવતું કોઈ.
હા બરાબર.
આ જોવું છે.
કરો.
ના, શિયાળામાં ગયા.
હા.
હા.
અરે.
આવું કર્યું.
ઈ બાઈક હે.
બ્લેક ઘોડા, બ્લેક ઘોડા, કોપ્યો કોપ્યો.
એ મને બાઈક નો કહેવાય, મને બ્લેક ઘોડો કહેવાય, બ્લેક ઘોડો.
કોપ્યો હે.
મેલની નહીં યાર, કંકોડા શાખાનું કંકોડું ઊભી બજારે જાય, કંકોડું કડવાજીના જોડે.
અરે કડવાજી નું નામ ચાલે.
કાકાના જોડે. અલે હવે કડવાની તો નહીં ખબર પડવા દેવાની.
કડવો તો કંકોડો કડવો હોય ને તો બધા કડવો કરશે.
એ આવે ને આવતું નહીં કશું, પાવર આવી જાય.
ચાલ આઈએ યાર.
હા, પોકી ગયા યાર.
આઈ આઈ ગયો.
ઓવે ખબર નહીં શું તને ઉતરતો નહીં યાર, મને ખબર હે.
અલે આ નશો થોડો થોડો બહુ પીવડાઈ ગયો યાર બપોરના તો.
ઓએ પોતાની યાર આવી આપણે આટલે કરવાનું હોય.
એટલે લેતા બધું કરે એવું જા.
હા, હું લેતા આવું તને.
એમના ખેતરમાં ઈકણી વાડી જેવું એટલે ઈકણી કદાચ હોય કદાચ.
હવે લેતા જા.
તું ભાઈ
બાજુ આ જે હારી હારી જગ્યાઓ બધી
હા હું બેહું, કંટાળો માથું ચડ્યું યાર.
હારું હેડ.
સારું ચાલ આવશે યાર, મને તો ભૂખે લાગી, બપોરે ખાવા નહીં જા દેતો, કંકોડો વેણાયા નકર કંટાળો આવે. ખાટલો ખાટલા બે
તો આજુબાજુ તપાસ તો કર.
લે યાર, બીજું વાયકન તો નહીં પડ્યું? કેમ પડ્યું અંદર? આ કઢાઈ તો મૂકી દઉં. બાપરે બાપ, મારું બધું કેવું થઈને પડ્યું હે. સારો મહિનો આવી ગયો. રોટલા લઈ ગયા નાખા લઈ પછી આવીશું. આ તેલ લઈ ગયા તો ચાલે, કંકોડ બનાવે હે. આ લઈ ના લેવાય. એ હારી. હા, મસાલે કોઈ વાગે લાઈક લાઈક ગયો.
લે ચાંદનો જ યો દારૂ રહ્યો હારું, મન તો કંટાળો આવે. આ તો હવે હળગાવ દે મન તો. લે કે ચાંદનો જ્યો હી.
આજે બકરા તો આવું નહીં. હા લે કંકો
લે આ એમાં શું બુડા શાક શાક શું કરી?
આવડે તો હે ને,
બધું આવડે હે. લ્યો.
આવડતું નહીં લાય, તમને ના ફાવે આવા કોમ.
લે હળગાઈ દીધું હે હો, હળગાઈ ગયું હે.
હળગાઈ હળગાવતો હશે. લીલું લીલું છે નાખી બધું.
બેને બુડા કરીએ બધું.
અને કંકોડા વાટ્યા
ના તો વાટે હે અને તો બાકી હે. વાત દે.
તો વાટે ફટાફટ યાર, તું હે કશું આવડતું ના હોય ને. લે ડીશમાં વાટ તું.
આ લાલ આવે ચાલશે ને?
ચાલે ને તાને એવું જોઈએ, ખબર નહીં પડતી કદી બનાવેલું ને શું. ઓમાં વાટ લે, હું તો તેલ ગરમ કરું.
એવું હે?
હા લે, ઓમ વળી ઓમ
ઉતવારીઓ બહુ હતો.
તો ઉતવાળ્યું ખાવું પડે. એ પડે ના તો સારું.
પાડી શું?
પાડ્યું નહીં યાર, બધું બહુ આખું આખું પડે.
દબાઈ દે, મૂકી દે, મૂકી દે, દબાઈ.
હા નહીં મેકાતું, નહીં મેકાતું યાર, હે ને મેક. બસ બસ ચાલશે ચાલશે, બસ લે.
આઈ ગયું કમ્પ્લીટ.
હા આવી.
આ જો તેલ ચાલે.
હવે વેરદા ને બધું
થોડુંક રાખવું નહીં
નહીં રાખવું એમ નતું યાર. રોટલા તો આપણે તૈયાર લાવે ને ઘરે.
તો અલે અંદર પડ્યા હતા.
ત્યાં ઘરે જ્યાં તું તો બુડા મને તો ભૂસ્યો ભૂસ્યો રાખ્યો, ભૂખ જબ્બર લાગી તું
પેલો હતો એટલે જે ખબર પડવાની હતી લે.
તો લાગી જ છે ના. પીતેલો હોય એટલે ભૂખ ના લાગે તો મોણસ યાર તું તો.
ના જ લાગે ને, મને ખબર એમ હતું બધું.
આ તો ઉતરી ગયો યાર, હવે બીજા બે મંગાવવા ના પડે તો એવું લાગે.
જાની હતા કંકોડા શાખે પછી મંગાઈ ગયા. એટલે એ
કાકા પછી હું નહીં પીધો યાર.
શું ગપ્પા મારે. લહણ થઈ ગયું, લહણ
ના રહી નાખ પેલા કાળા દોણા.
લહણ આવે લે આમાં મગજ નહીં શું લહણ
પેલા લહણ નહીં નાખવાનું યાર તું મેમને લહણ રોટલા ભેગું હતું.
લહણ હોય લે મગજ નહીં શું હું લેતા હું લહણ અંદર લેવા જવું પડશે.
અરે અધરો અધરું અધરું કોણ
લહણ લહણ છે હવે મને અંદર રોટલા નહીં. આ શું કહેતા રોટલા અંદર લહણ નહીં આવે. રોટલા મોટામાં ખાવું છે ડાયરેક્ટ. અલા આવું કર્યું
કંકો એટલે તો મેલ્યું ભાઈ બધું બળી જતું હતું યાર. તું યાર અધૂરું અધૂરું કોમ કર.
તે હું ના નથી પાડી રહી નાખવાની. હારે હું લહણ ખોલું ભાઈ.
આ તો હું આ કંકોડો ધોતા બરોબર.
આ જા ખોલતાય. હા એક પછી પઠમ આવે.
થોડા થોડો કોમ કરાવે અરે કે ધોવાનું તે આવડતું નહીં મને તો, બનાવતે જ આવડે. હા તો જવું પડશે યાર, ભૂખ લાગી મને તો જબરજસ્ત. પીવડાયો અને હમી હોજે ખાવા લઈને ભૂલી રહ્યો
ઓવા નહીં દેખાતું શું યાર, ફૂલી રહ્યો જ છું.
એટલે બસ યાર તાણ હવે ચાલે જ ને.
ચાલે
તું તાર ભૂખ લાગી હું યાર, તું તો બપોરનો લાઈન બેહાર રાખ્યો.
મું નહીં બે રાખ્યો. તું આરા પીતું ફરી
અલે આ માટી પડી મઈ તો
શું
માટી પડી ધોવા જવું પડશે.
તું એક તો માટી માટી આ બધું ઓલવી ગયું. વાય છે મિલવાનું.
હવે ઓમાં ના પડે.
સારું સારું કર્યું, માટી કીધું માટી પડી છે. નકામાં તો બધાને પથરી તો એટલે મોદા પડો ને, એ કચર પચર તો ખાવાનો કોઈ સ્વાદ ના હોત. કોમ તો સારું કર્યું હોય, શાક તો એવું વઘારું હોય ને બધા.
આ જો બધું અંદર પડ્યું મની મારું.
મેલ તો હવે કઢાઈ. અરે હાય,
અરે રે ને તું એ પાડી.
હમણાં આ દઈશ, હમણાં લફ દઈને હમણાં.
હું કદા પાડી.
તું પાડ્યું હોય, તું એ પાડ્યું હોય.
ઓવે હું તો
ઊનું નહીં હોય લે, ઊનું નહીં.
આ
મારો કાકો કહેતા નહીં,
શું મને મસ્ત લે ઠંડુ એમ હે.
આ તો બુડાવાના કોઈ ના કહેવાય, બુડાવા આમ કરીને મેલ દેવાની હોય.
પીતેલો નહીં ને કે એમને મેલ દઉં ખબર. એ લોચા
એટલે આ મેલ
ચાલે.
બસ હળગી તો તમને
એટલે લહણ ઉપર કટકા કરી દઉં.
ના નહીં.
અલે કટકા કરવા પડે. રાય લઈ લઈ તું ઉપર.
એટલે હું કર દઉં આખો ફટફટ.
તને શું કટકા કરતે આવડે?
વાયરો અમનો
તું જે સાઈડ છે એ સાઈડ ધુમાડો આવે એટલે તાર જોડે રહેવાય જ ના.
આ વીકી મારે ને તો પોત પાલા આવત ના હોત.
જાણે યાર નહીં બી કોઈ તો બનાવે બનાવી ખાઈએ ના. તો ઘરે કોઈ ખાવા હાલતું નહીં.
નહીં તો વાંધો કોણ ના પાડે.
નહીં દઉં નહીં દઉં.
ના
ગરમ ચાલે થાય પણ ને બોલ લાકડા ગુત્તો લેજે પકડ. હા પોણી બોણી નહીં યાર કમ્પ્લીટ કર.
તો બધું કમ્પ્લીટ જ છે. ફટ હટાય. અરે લાકમ બાકડા પિયાલું રાખતું નહીં. આ તો સારું એકદમ થઈ જાય ને તો એવું ખાવું એવું ખાવું ને કોઈના ભાગમાં જ નહીં આ બધે.
આયો આયો. ઓય આ ખાવું વાળી આ કોયા લઈને આ બધું
હા શું કે હવે નાખી દઉં?
ઉપર થોડું ગરમ થવા નહીં દેવું.
થઈ ગયું હોય પછી બીજા બળી જા બધું નહીં મેરા.
હા રે ના થોડું અલગ લહણ પેલું એવું થવા દેવું પડે.
જો ભરા નાખી ચેક કરી દઈએ. જો એક નહીં કમ્પ્લીટ,
મસ્ત સોટો ઉડ્યો લે.
એક નહીં કમ્પ્લીટ નાખી દઉં. આખો જતો રે.
હાલ ના ના ખાઈ લે, મોનતું નહીં આ તો. નહીં દે હવે. ચમચો લાય ચમચો તો હરકો લુંગ પેલા.
લોન
કશું તને આવડતું નહીં બોલ, કદી જિંદગી કદી આવડ્યું ના તને. એટલે પણ આ તો પેલા હાલત ખરા યાર. એ એટલે એ બસ લે બસ લે. અલ્યા ખાનારા આપણે બેચા મરી જાઉં.
એટલે આ કોઈક વીમો પાસ કરાવવો પડશે મારો.
વીમો પાસ થઈ ગયો હવે. એ
થોડું પાણી
પાણી વેળવું પડશે.
લે પાણી ના વેડાય યાર.
અલે આના પાણી વેળવું પડે
લે ઉજો પાણી ના વેડાય લ્યા. ઓય મેથું ના પડે
થોડુંક જ.
આટલું
હા, બહુ થઈ ગયું એટલું તો હલાયા, પણ થોડુંક પાણી વેળવું પડે. છોડ,
માપનું વેરજો હો. બસ. લાય હે ભાયા
આગળ હલાય, ચમચો લાય.
આ ચાલ કડે ને બળે બધું.
જીરું નાખું
જીરું બીરું ના નખાય લે.
કે તો કે કે.
હા મારે
લે ઉપર તો ઉપર કોઈ ટોકવા તાર તો કશું તને ભલી વાર જ નહીં લે.
ઉભો રે લે ઉભો રે.
જા અંદર હવે, જા તોડ લેતા આય. જા ટોકવાનું, જા તોડ. કશું ખબર પડતી ના હોય, જા. હા, કશું ખબર નહીં પડતી ના. ગયું હારું દારૂ બનાવવા.
બબુલી આ લે
હા,
નહીં બુડા લઈ ગયો ઈ રહ્યો પાછો લઈને આવ્યો તો
ના દે, ચાલશે નહીં. ટોકું ના દેજે તો બધું આવું ના થાય. તને કશું આવડતું ના હોય ને.
આમો હલાય યાર. દશા બગાડ નાખી તું એ તો શાખા નહીં. હજુ તપ્પા દે બરોબરનું.
શું તપી ગયું હવે?
તેલ હે તેલ હે નકરું યાર.
તેલ જ હોય ને તાણે.
બરવા દે યાર. નાખ ને મોન તો નહીં હજુ તો. ભાઈ એમના એમને ઘડીક મેલ દે ચમચો. લે મોમાં મેલ દે ચમચો મેલ ઘડીક બરવા દે હમજ.
ડુંગળી નાખી, ડુંગળી.
ડુંગળી હે
જા લેતા, જા લેતા, જા ને તું ઘરમાં જા, જા
ચોકણી કના ઘરમાં જવું?
જા ને તું જા, જા તું જા. ડુંગળી હાય ઓને બધું બાફી, ઓને હાલવાનું જ નતું બનાવવા. એક તો આવડતું ના હોય, સારું બનાવવાનું. કશું નાખવાનું રહ્યું નહીં ને. આઈ ગયું, આઈ ગયું. હા, શું એ ના નાખીશ, રાહ દે.
ડુંગળી
હવે કાચી રહી જાય, હવે આપણે સાઈડમાં ખાશું.
ઓએ ઉતાર લો તા નેળો. એ ભાઈ કોઈને બાસ ના બીજું હોય ને લોચા ના આવીએ. એક તો હોય આટલું શાક ને પાંચ જણા ઉભા રહે શું ખાવું?
એટલે એક જણો ના આ બાજુ ખબર હે.
જો તો ભય મેલ્યું ને પછી તો ચાલુ થઈ જાય. તારા ઉભું રહેવું તો ઉભું રહેજે.
ઓમ ઓમ એ શેતર વચ્ચે બેહવું હે.
કેમ જાવું હે? પેલા કાન જઈએ, પેલા કાન હારું આમ તો.
એવું
પેલી સાઈડ પલંગ હારું હે આમ તો. તો કાન જઈએ હોય હવે.
રોટલા ને એવું લઈ લઉં.
હા, રોટલા ઈ પેલી ઠેલી ને. લા જલ્દી આ બળ્યો.
માઈક આંગલાઓ.
ચમચો લેતા આય.
વાટકા બાટકા બધા ચીવી દશા લાયો, ગારો ગારો કરે.